અમદાવાદના નારોલ મટન ગલીમાં વીજ પ્રવાહથી પતિ પત્નીના મૃત્યુની ઘટના બાદ AMC દ્વારા ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી હતી. આ મામલે VR LIVE ચેનલના ખાસ ઇન્ટરવ્યુમાં દક્ષિણ ઝોનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમારે જણાવ્યું કે પ્રાથમિક દ્રષ્ટિએ આ મૃત્યુ વીજ પ્રવાહથી થયા હોવાનું જણાય છે. આ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે AMC દ્વારા ત્રણ અધિકારીઓની એક કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીમાં city engineer Vijay Patel, director vigilance Hinaben Bhathawala અને additional city engineer why you પ્રભાકરનો સમાવેશ થાય છે. આ ટીમ સમગ્ર ઘટના અંગે ડેટા એકત્ર કરશે અને પોલીસ તેમજ FSL ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીની પણ મદદ લેશે. કમિટી દ્વારા ઘટનાના ટેકનિકલ પાસાઓનો અભ્યાસ કરીને સાત દિવસમાં પોતાનો રિપોર્ટ મ્યુનિસિપલ કમિશનરને સોંપવામાં આવશે. ઘટના સ્થળે તપાસ દરમિયાન ખોદકામ કરતા સ્ટ્રીટ લાઇટના કેબલ અને ટોરેન્ટ પાવરના કેબલ મળી આવ્યા હતા. હવે કમિટીના રિપોર્ટ પરથી સ્પષ્ટ થશે કે વીજ પ્રવાહ એએમસીના કેબલથી ફેલાયો હતો કે ટોરેન્ટ પાવરના કેબલથી. મ્યુનિસિપલ કમિશનર આ તારણોના આધારે શું નિર્ણય લે છે તે જોવું રહ્યું.
એમાં પાણીમાં વીજ કરંટ હોવાનું પ્રાથમિક જે બહાર આવ્યું છે તારણ, એમાં ખરેખર શું બનાવ હતો અને કયું કારણ છે એની તપાસ માટે ટેકનિકલ ટીમ એટલે એક તપાસ કમિટી બનાવવામાં આવી છે. એમાં city engineer water resource management, additional city engineer water operation અને ડાયરેક્ટર વિજિલન્સ, આ ત્રણ વ્યક્તિઓની કમિટી બનાવવામાં આવી છે. એ કમિટી સ્થળે તપાસ કરશે, જ્યાં એમને જરૂર જણાય એ ડેટા મેળવશે, એફએસએલનો પણ કોન્ટેક્ટ કરશે અને એમનો પોતાનો ટેકનિકલ રિપોર્ટ સાત દિવસમાં આપશે.
સર, જો જે રિપોર્ટ આવ્યા બાદ કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે?
એ રિપોર્ટ જ્યારે આવશે ત્યારે રિપોર્ટના તારણો શું છે એ ધ્યાનમાં લીધા બાદ જે પણ છે સક્ષમ સત્તાએ આમાંથી એ કાર્યવાહી કરવામાં આવશે.
સર, ઘટના સ્થળે આ જે બે દિવસ દરમિયાન કોઈ ત્યાં તપાસ કરવામાં આવી છે?
હા, ઘટના સ્થળે હાલમાં પોલીસ અને એફએસએલ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવી છે. તેમજ જે મેં કહ્યું એ પ્રમાણેની જે આ ટેકનિકલ ટીમ છે, જે ઇન્કવાયરી કમિટી છે, એણે પણ પોતાની તપાસ ચાલુ કરેલી છે.